ખેડૂત મિત્ર શું કરે? જો જો આ
પીવા દો. વરસ અંદાજે 2 લાખ હેડવા આવ્યું છે અને વ્યાજવા લઈને કરેલું છે.
બે વ્યાજ. મિત્ર, કેમ છો બધા? મજામાં છો? નવો અલગમાં તમારું સ્વાગત છે. મિત્ર, આજ ખેડૂત મિત્રોને કેટલી કેટલી નુકસાની થઈ આપણે આજ બતાવશું, કેમ કે આજ નાથ ઊભા હઈને આપણે હારે ખેડૂત છે. પેલા આપણે એનું નામ પૂછશું. હું પેલા નામ?
ખીસડિયા મુનાભાઈ રતાભાઈ.
તો મુનાભાઈ, આપણે કેટલી નુકસાની થઈ અને કેટલી તમે માંડવીમાં વાવી
અમે અત્યારે 28 મણનું વાવેતર કરેલું છે, 30 વીઘાનું વાવેતર છે.
અને શું બધું છે તમારે બગડી ગયું આ બધું
બગડવામાં તો આ વરસાદ છેલ્લો આવવાથી આ બધું નુકસાનીમાં જ છે.
નુકસાની?
પાથરો દેખાય.
પાથરો દેખાડો કેવો કેવો થઈ ગયા છે અને તમારે કેટલા લાખની થવાની હતી અને અત્યારે કેટલા લાખની થાય છે?
થવામાં હવે વરસાદના આધારે હજી જો 2 દીની આગાહી આપે છે તો કાંઈ નહીં રહેવા દે.
પાથરા તમે હેઠે દેખાડશે આપણને, આમ અધર કરો તો આવે. જો આવા થઈ ગયા છે, બટાઈ ગયા છે. અને આમ જો આ માંડવી આવે, અમે ઉગવા ઉપર છે. જો આ તમે જોવો ને, જો આવી થઈ ગઈ છે, ફૂગ વળી ગઈ છે. એટલે આ બધી તમને બતાવી ફરતું ફરતું.
30થી 40 વીઘામાં માંડવી હતી ને જો આ કાળી થઈ ગઈ. આમ તમે જોવો ના બધી માંડવી છે પણ કાળી થઈ ગઈ. આમાં ખેડૂત મિત્ર શું કરે, મરવો થાય, માવઠું કહેવામાં આવે. ગામ Surai, ચોટીલા તાલુકો, સુરેન્દ્રનગર જિલ્લામાં આ માંડવી છે ને તમને બતાવી.
ખર્ચો થયો હોય છે
અંદાજે 1,60,000-70,000 નો ખર્ચો થયો હોય છે. અમારે આમાં મહેનત ગણો તો 130 દિવસની છે.
60-70,
30 દિવસ, હા, સતત હાજરી.
130 દિવસ સતો. અને જો આમાં બધું આવે એવું નથી, નકરું આની ધ્યાન રાતે રોજ છે, ભૂંડ છે, આ બધી વસ્તુ આવીને કેમ કે બગાડે ને તોય રાતે ધ્યાન રાખી રાખીને આવડી બધી માંડવી પાકી હોય ને જો ઉપર વરસાદ આવી જાય ને તમે જો હેઠે જો તો આવી થઈ ગઈ ફૂગવાળી. જો તમે હવે બગડી ગઈ છે અને આમાં કાંઈ વધે એવું નથી, કેમ કે આમાં 30 વીઘાનું છે, 4થી 5 લાખની થવાની હતી, પણ અમે કાંઈ આમાં થશે નહીં, કેમ કે બધી બગડી ગઈ છે. એટલે કાંઈ આનો ભાવ આવે ને, અને સારી હોય તો વેચવા જાય ક્યારે ભાવ તમને ખબર છે 700-800 રૂપિયા આપતા હતા ને અત્યારે તમે જોવો ને તો બગડી ગઈ છે. આનો કાંઈ આપે જ ને. એટલે ખેડૂત મિત્ર શું કરે, કેમ કે વ્યાજવા રૂપિયા લીધા હોય ને આપણે હારે છે બધા, આપણે થોડુંક એને પૂછ્યું, બધાએ વાયુ હોય ને શું શું નુકસાની કરી છે, તો તમે શું વાયુ યાર બધી નુકસાની
અમારે કપા હતો, કપા બધો બળી ગયો છે, હવે કાંઈ વધે એવું છે નહીં.
કપા? અને તમે નુકસાનીમાં ગણો તો વરસાદ ન આવ્યો તો કેટલું થાત ને અત્યારે કેટલું થાય?
વરસાદ ન આવ્યો હોત તો હોક મણ કપા થાય એવું હતું, પણ હવે તો કાંઈ થાય એવું છે નહીં.
કાંઈ વ્યાજવા રૂપિયા લઈને આ બધું વાવ્યું છે ને.
હા, વ્યાજ બાદ લીધા હોય ને આમાં થોડું કાંઈ ઘરના હોય પૈસા.
જો આટલી બધી બધા મહેનત કરી હોય ને આટલું બધું વાવ્યું હોય ને અમે આ વરસાદ ક્યારે આવી જાય એ કોઈને ખબર નથી. પણ આ માવઠું કહેવાય, આ બધા વરસાદ ક્યારે નકર માવઠું કહેવામાં આવે, કેમ કે આવી ખબર ન હોય ખેડૂત મિત્રોને, કેમ કે આવી જાય પાથરો માવઠું, તો આવું બધું થયું. અને આપણે એ જે પૂછ્યું તો અમે શું તમે આમાં કરશો અમે આ માવઠું
હવે સરકારને સહાયત મેળવવાનું કેવી છે. હવે સરકાર જો આમાં સહાયત આપે તો સારું છે, નકર હવે દવા પીવાનો વારો છે.
છે? તો કેમ કે બહુ નુકસાની કરી અને જો ડબલું લીધું એ જો આવી રીતે થાય, કેમ કે ખેડૂત મિત્રોને બધી નુકસાની હોય એટલે આમાં શું કરે. જો અત્યારે તમે પાછળ દેખાતું હશે દવાનું ડબલું લીધું છે. અને કેમ કે અમે વ્યાજ એટલા રૂપિયા થઈ ગયા હોય તો આમાં જીવીને શું કરે? એટલે સરકાર પાસે એટલી વિનંતી છે, બધાની સહાય ખેડૂત મિત્રોને કરે અને બધાનો ભાવ ચડાવે. કેમ કે આ એકનો નહીં, કપા હે, સોયાબીન હે, ઘણી વસ્તુનો ભાવ છે જ નહીં ખેડૂત મિત્રોને નહીં, બીજા બધાને તો હમણાં કાંઈક કે એટલે તરત ભાવ ચડાવી દે, અને આ ખેડૂત મિત્રોને મરા સિવાય બીજું કાંઈ છે જ નહીં. એટલે આ સ્પેશિયલ Video એ માટે ઉતારવા બધા ભાઈ એટલો શેર કરો, બધા ભાઈ Video ઉગે અને કોમેન્ટમાં જણાવે. અને આ Video ગમ્યો હોય તો કોમેન્ટમાં લખજો. જય જવાન જય કિસાન.